Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ અમરેલીની, તો અમરેલીમાં ગેરકાયદે રેતીનો સંગ્રહ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ગેરકાયદે રેતીનો સંગ્રહ કરવા બદલ એક પોઈન્ટ છોતેર લાખનો દંડ ફટકારાયો. ખાણ ખનીજ વિભાગે પ્લોટ માલિક મધુ ખોખર અને પંચાયતને પણ નોટિસ આપી છે. ક્રાકરંચ ગામેથી ઓગણત્રીસ મે ગેરકાયદે રેતીનો જથ્થો સીઝ કરાયો હતો. પ્લોટમાંથી ચારસો પંચાવન મેટ્રિક ટન રેતી, પચાસ મેટ્રિક ટન કપચી પકડાઈ હતી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા દિલીપ પાસેથી. દિલીપ, ગેરકાયદે રેતીનો સંગ્રહ કરનાર લોકો સામે કાર્યવાહીનો ધમધમાટ હવે શરૂ થઈ ગયો છે, શું અપડેટ?
જી, અમરેલી લીલીયાના ક્રાકચ ગામમાં થોડા દિવસ પહેલા ગેરકાયદેસર રેતીનો સ્ટોક ખાણ ખનીજ વિભાગ દ્વારા સીઝ કરવામાં આવ્યો હતો. અહીં રેતીની રજૂઆત કરનાર જિલ્લા પંચાયતના સદસ્ય છે વિપુલ દુધાત, તેમના ગામમાંથી ઓગણત્રીસ તારીખે આ જે રેતીનો સ્ટોક મોટો જથ્થો મળી આવ્યો હતો. મધુભાઈ રાઘવભાઈ ખોખરના પ્લોટમાં આ રેતીનો જથ્થો પડ્યો હતો, જે ગેરકાયદેસર હતો. એવી બાતમી ખાણ ખનીજને મળતા ખાણ ખનીજ અને પોલીસે ત્યાં દરોડો પાડવામાં આવ્યો હતો. એ ઘટના સ્થળ પર ઘટનાને લગભગ દસ દિવસ થયા. આ દસ દિવસ બાદ ખાણ ખનીજ વિભાગ દ્વારા હાલ દંડાત્મક કાર્યવાહી કરવામાં આવી છે અને ખાણ ખનીજ વિભાગ દ્વારા જે પ્લોટ છે એ પ્લોટના માલિકને નોટિસ ફટકારવામાં આવી છે. નોટિસમાં ઉલ્લેખ છે કે રાતે રેતી જે ચારસો પંચાવન ટન હતી અને પચાસ બ્લેક ટ્રેપ પચાસ હતી, જેના બિનઅધિકૃત સંગ્રહ કરવા બદલ નોટિસ છે અને બિનઅધિકૃત સંગ્રહ કરવા બદલ રૂપિયા એક લાખ છોતેર હજાર રૂપિયાની નોટિસ હાલ જે છે ખાણ ખનીજ વિભાગ દ્વારા આ પ્લોટ માલિકને ફટકારવામાં આવી છે.
જી
જી.
જી દિલીપ, માહિતી બદલ આભાર.